જય માતાજી, બાપા સીતારામ. તો હું છું Ketan Nimavat, મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે હું આવ્યો છું સિહોરના જે ડુંગરની ગાળીમાં આવેલું જે કાટખોડિયાર માતાજીનું જે મંદિર છે અહીંયા, અને આ સિહોરના ડુંગરની ગાળીમાં આવેલું છે. જો તમને પહેલાં હું સિહોરની ડુંગરની ગાળી બતાવું કે જે ફારે ચારેય ફરતું આ ડુંગરની ગાળી છે. તો ચાલો અંદર આપણે જઈશું અને માતાજીના દર્શન કરીશું. તો તો સરસ મજાનું સિહોરના ડુંગરની ગાળીમાં જે પ્રકૃતિના ખોળે જે આવ્યું ને એવું આ સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર છે. તો ચાલો અંદર આપણે જઈશું અને માતાજીના દર્શન કરીશું. તો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને હવે હું તમને માતાજીના દર્શન કરાવી દઉં. તો આ છે શિહોરી ખોડિયારમાંનું મંદિર અને એનો ઇતિહાસ પણ ખૂબ જ જૂનો અને પ્રાચીન છે અને ખૂબ જ જૂનું મંદિર છે. કહેવાય છે કે જ્યારે ભાવનગરના રાજા રે જ્યારે મા ખોડિયાર રોશિયાળાથી જ્યારે મા ખોડિયાર રાજપરા જતા હતા એ એ વખતે માતાજી કહે છે કાંઈ વિહામો કર્યો હતો અને એ વખતે માતાજીએ અહીંયા મોટો જબર પથ્થર હતો એની માથે વિસામો કર્યો અને માતાજીએ થાપો મારેલો અને વર્ષો વીયા ગયા પછી જે અહીંના સિહોરના જે પટેલ સમાજ કહેવાય છે, કણબી પટેલ છે, એને માતાજી સપને આવ્યા અને એવું કીધેલું કે હું તારા કુળમાં પૂજાવું છું એમ. એટલે જે પટેલ લોકો હતો એ એ માનતા નહોતા અને એણે એમ કીધું કે ભાઈ અમારામાં માતાજી જો ખોડિયાર પૂજાતા હોય તો અમને ખબર નથી એમ. અને એણે એના બીજા જે કુટુંબ ભાઈઓ હતો એને પણ વાત કરી અને એવું કીધું કે ભાઈ માતાજી મારા સપને આવ્યા છે અને માતાજી એવું કહે છે કે હું તારા કળમાં પૂજાવું છું એમ. એટલે એ જે માતાજીએ નિશાની આપી હતી નિશાની પ્રમાણે આ મંદિરની અંદર દર્શન કરવા આવ્યા આ જગ્યાએ. ત્યારે તો મંદિર નહોતું, ખૂબ ડુંગરની ઝાડી અને પહાડી ઇલાકો, અહીંયા આવવું હોય તો વિચાર કરવો પડે. એ એવી જગ્યામાં એ પટેલ ગોતતા ગોતતા જ્યાં માતાજીએ જે નિશાની આપી હતી ગોતતા ગોતતા આવ્યા અને જે માતાજીએ નિશાની આપી હતી એ પ્રમાણે અહીંયા એને જોવા મળ્યું. પછી એના બીજા ભાઈઓ છે એને પણ વાત કરી. એ પટેલ છે એ અને એના એમના બીજા કુટુંબી ભાઈઓ જ્યારે બીજી વાર દર્શન કરવા આવ્યા ત્યારે આ ગાળીમાં કંઈ પાણીની સુવિધા નહોતી, પણ એક માતાજીએ ડોશીમાનું વૃદ્ધ ડોશીમાનું સ્વરૂપ લીધું અને માતાજીએ એક માટલીમાંથી એને પાણી પાયું અને માતાજીએ એને એમ કીધું કે તમે આ માતાજીને પૂજજો જેથી તમારું કલ્યાણ થાય, તમે સુખી થશો એમ. ત્યારે એણે એવો પણ પ્રશ્ન કરેલો કે ભાઈ મારી અમારા ઘરે તો ખૂબ જ દુઃખ છે, અમારા ઘરે અમે બધા નિસંતાનો છો, અમારા ઘરે સંતાનનું સુખ નથી, બીજી ઘણી ઘણી ખોટ ખાપણ છે, અમારા કુટુંબમાં ઘણી બધી તકલીફો છે એમ.
ત્યારે માતાજીએ એવું કીધું કે જા, તું બીજી વાર દર્શન કરવા આવી અને તું તારા કળમાં મને પૂજીશ એટલે હું તારા બધા સારાવારા કરી દઈશ, તારા બધા કામ કરીશ એમ. એ વખતથી એ પટેલ ભાઈઓ માતાજીને પૂજવા મળ્યા. ત્યારથી પછી માતાજી એની કુળ આગળ વધાર્યો અને લીલીવાડી કરી અને આજે જે પટેલ લોકો છે એ ખૂબ જ સુખી છે. અને અહીંયા ત્યાર પછી માતાજીનું ઘણા વર્ષે પછી મંદિર આ બંધાવ્યું અને અત્યારે તો એ પટેલ લોકો તો માને છે, પણ અઢારે વરણ આ માતાજીને માને છે. અને દર વર્ષે વર્ષની અંદર દસક આ મંદિરે આઠથી દસ હવન થાય છે. પછી દ અહીંયા માતાજીની લાપસીઓ થાય છે અને આજુબાજુના અને બહારથી હજારો માણસો આ મંદિરે માતાજીની માતાજીએ દર્શન કરવા આવે છે અને હજારો માણસોની આ મંદિરે આસ્થા જોડાયેલી છે. ત્યાર પછી આપણે આ ચાઉંડમાની વાત કરવી તો એ લોકોના કુળમાં ચાઉંડમાં પણ પૂજાતા અને માતાજી એવું કીધું કે હું તારા કળમાં પૂજાવું છું. તો એ એ લોકોએ એવું કીધું પટેલ સમાજે કે મારી તમે જો પૂજાતા હોય તો તમે અમને કાંઈ નિશાની આપો કે અમારા કુળની કુળમાં કંઈક પ્રગટ થઈને ગયું. ત્યારે એ પટેલ સમાજના જે દીકરી એક હતા એના ખોળીએ માતાજી હાજરી થઈ અને માતાજીએ થઈ થવાની બાર પેઢીનો ઇતિહાસ એને કીધો. તો ચાલો હવે આપણે એ પથ્થરના દર્શન કરીશું કે જ્યારે માતાજી ભાવનગરના રાજા જે હતા એની સાથે અહીંથી નીકળ્યા હતા, જ્યારે રાજપરા ખોડિયાર જતા હતા એ વખતે માતાજી અહીં વિહામો કર્યો હતો. એ પથ્થરના પણ હવે હું તમને દર્શન કરાવું છું કે એ પથ્થર છે એ આ જ જગ્યાએ છે અને અત્યારે આગળ એ પથ્થરના માતાજીનું મુખ બનાવવામાં આવ્યું છે અને આ પથ્થર માથે જ માતાજી એ વિહામો કર્યો હતો અને અહીંયા થાપો માર્યો હતો. તો અત્યારે તમે આ એ જ પથ્થર જોઈ રહ્યા છો જે મંદિરની પાછળના ભાગમાં છે. તો અહીંની આપણે લોકેશનની વાત કરવી તો ભાવનગર જિલ્લો અને સિહોર તાલુકો, સિહોરના ડુંગરની ગાળીમાં આવેલું છે. અને અહીંયા આવવા માટે તમે સિહોરના જે ગુંદાળા વિસ્તાર છે ત્યાં જે અર્જુન પેટ્રોલ પંપ છે એની સામેથી આ રસ્તો આવે છે. ત્યાં તમે આવીને કોઈ પણને પૂછશો કે મારે ડુંગરને ગાળીમાં જે કાટખોડિયા રહેવું છે ત્યાં જવું છે તો તમને રસ્તો બતાવશે. બીજો રસ્તો છે મારે સિહોરના મોટા ચોકમાંથી રાજગોર શેરીમાં થઈને ત્યાંથી પણ અવાય છે. અને ત્રીજો રસ્તો છે સિહોર ધુમરશા શેરીમાંથી પણ અહીંયા માતાજીના મંદિરે અવાય છે. તો જો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, તમારા અન્ય મિત્ર સાથે શેર કરો અને કોમેન્ટમાં લખો જય ખોડિયારમાં. અને મળવી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.